ગરમીની ઋતુ શરૂ થતાં આગની ઘટનાઓ વધી રહી છે. વાવ તાલુકા બાદ આજે થરાદ તાલુકામાં બે અલગ અલગ સ્થળોએ આગ લાગવાના બનાવો બન્યા, જેના કારણે સ્થાનિક લોકોમાં અફડાતફડી મચી ગઈ હતી.
પહેલી ઘટના પિલુડા માર્કેટયાર્ડ નજીક બની હતી, જ્યાં રાજકોટથી હરિયાણા માલ લઈ જતી એક આઈસર ટ્રકમાં વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. ટ્રકમાં પતરા બનાવવાની મશીનરી અને થર્મોકોલના 8 રોલ ભરેલા હતા, જે આગમાં બળી ગયા છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થઈ હતી, પણ ટ્રક અને માલિકને ભારે આર્થિક નુકસાન થયું હતું. બીજી ઘટના થરાદ નગરપાલિકા વિસ્તારના અનાજ ગોડાઉન સામે બની છે, જ્યાં ભલાભાઈ માનાભાઈ માજીરાણાના રહેણાંક કાચા મકાનમાં અચાનક આગ લાગી હતી. ફાયર વિભાગને જાણ થતાં જ ટીમ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગમાં ઘરની ઘરવખરી, દાગીના સહિતનો સામાન બળી નષ્ટ થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં પણ કોઈ જાનહાનિ થઈ નહોતી. આ બંને ઘટનાને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન અને ફાયર વિભાગ લોકોને આગ સામે સાવચેત રહેવા અને વીજ ઇન્સ્ટોલેશનનું નિયમિત નિરીક્ષણ કરવા અનુરોધ કરી રહ્યા છે.